માંજલપુર વિસ્તારમાં ઈવા મોલ ખાતે પીવીઆર સિનેમા છે અને ત્યાં ગુજરાતી ફિલ્મ જલુલ જલુલથી આવજોનું રેડ કાર્પેટ પ્રીમિયર યોજવામાં આવ્યું હતું. આ ફિલ્મ રિલીઝ થઈ ચૂકી છે અને ત્યારે મહત્વપૂર્ણ વાત એ છે કે ફિલ્મના દિગ્દર્શક પૂર્વેશ પરમાર સહિત તેમની ટીમના કલાકારો, સંગીતકારો સહિતના મહત્વપૂર્ણ લોકો Vadodara ના છે. તેનું શૂટિંગ પણ Vadodara માં કરવામાં આવ્યું છે. કોરોના કાળ દરમિયાન લગ્ન કે અન્ય પ્રસંગો કરવા માટે કયા પ્રકારની સ્થિતિ હતી, આ વિષયની સાંકળી લઈ પારિવારિક ફિલ્મ બનાવવામાં આવી છે, જે ગુજરાતી ફિલ્મ ધૂમ મચાવી રહી છે. ઈવા મોલ ખાતેના પીવીઆર મલ્ટીપ્લેક્સ ખાતે યોજાયેલા પ્રીમિયર શોમાં દિગ્દર્શક, કલાકાર સહિતના ફિલ્મના સંકળાયેલા લોકોને પ્રોત્સાહન પૂરું પાડવા ભાજપના નેતા રાજેશ આયરે, કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ્ટ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ફિલ્મ નિહાળ્યા બાદ ગુજરાતી ફિલ્મ જલુલ જલુલથી આવજો જોવા આવેલા મહાનુભાવોએ આ ફિલ્મ અવશ્ય નિહાળવા Vadodara ની જનતાને અપીલ કરી છે.
યા, ફર્સ્ટ ઓફ ઓલ તો હું Vadodara માં એક ઇન્ફ્લુએન્સર, સિંગર અને એન્કર તરીકે કામ કરું છું, હિરલ જોશી. અને મને જ્યારે આ લોકોએ અપ્રોચ કર્યો કે તમે અમારા મૂવી માટે હોસ્ટિંગ માટે આવો, તો I was like, મતલબ મને થોડી ચિંતા હતી કે મને ખબર નથી, મેં મૂવી જોયું નથી, હું આટલું બધું એ મૂવીનું પ્રમોશન કરી રહી છું. પણ આજે જ્યારે મેં આખો આ પ્રીમિયર શો જોયો, it's really wonderful. એટલું સરસ લાઇટ ગુજરાતી પારિવારિક પિક્ચર છે અને જે આપણા કોરોના ટાઈમમાં જે લોકોના લગ્ન થયા છે એ લોકો તો પોતાને ખૂબ જ રિલેટ કરી શકશે કે શું પરિસ્થિતિ હતી અને કેવી રીતના લગ્ન કરવા પડતા હતા. એટલે એક લાઇટ મૂવી, અને આજના જમાનામાં આપણે જોઈ રહ્યા છે કે મૂવી એવા બની રહ્યા છે કે તમે તમારા વડીલો સાથે બેસીને ન જોઈ શકો, પણ આ એક એટલું સરસ લાઇટ મૂવી છે કે તમારા મમ્મી, પપ્પા, દાદા, દાદી, નાના ભાઈ, બેન, ઘરમાં નાના છોકરાઓને પણ લઈને તમે આવીને જોઈ શકો છો. તો એટલું સરસ મજાનું પિક્ચર છે. તો હું બધાને અપીલ કરીશ કે Vadodara ના જ આટલા સરસ કલાકારો છે, આપણા Vadodara નું શૂટિંગ છે, તમને આપણા જ Vadodara ના જે રસ્તાઓ છે તમે જોયા છે કે અચ્છા, આ તો અહીંયા હું ગઈ છું, અહીંયા હું ગયો છું, અને બધા કલાકારો પણ આપણા છે, મ્યુઝિક ડિરેક્ટર પણ આપણા છે. તો હું બધાને અપીલ કરું છું કે આ પિક્ચર ચોક્કસથી જોવા આવજો.
બહુ જ ખુશ છું, કારણ કે જે મારા રાઇટર ડિરેક્ટર છે પૂર્વેશ પરમાર, એમને એની વાર્તા લખવાની શરૂઆત કરી હતી 2021માં અને અત્યારે 2024માં રિલીઝ થઈ રહી છે. એટલે 3 વર્ષ લાગ્યા છે આ ફિલ્મ પાછળ અને બધાની બહુ જ મહેનત છે. આ ફિલ્મ એક પારિવારિક ફિલ્મ છે. આ ફિલ્મની ખાસ વાત, બે ખાસ વાત છે. એક તો આ ફિલ્મ આખી Vadodara માં શૂટ થયેલી છે. એમાં 90% કાસ્ટ એન્ડ ક્રૂ છે એ Vadodara થી છે, એટલે actors, writer, director, editor, choreographer, music director, singers, આ બધા જ Vadodara ના છે. બીજી ખાસ વાત એ છે કે આ ફિલ્મ સંપૂર્ણ પારિવારિક છે, એટલે નાના છોકરાથી લઈને દાદા દાદી, મમ્મી પપ્પા બધા જ સાથે બેસીને જોઈ શકે એવી આ ફિલ્મ છે. અને આ ફિલ્મનો જે અંતમાં એક મેસેજ અમે આપવા માંગીએ છીએ, એ મેસેજ એવો છે કે ફિલ્મ ભલે ગુજરાતી છે, પણ એ જે મેસેજ છે એ ગ્લોબલ છે, એટલે દુનિયાના કોઈ પણ ખૂણે બેઠેલો માણસ એ મેસેજ સાથે રિલેટ કરી શકશે કે હા, અમે જે કહેવા માંગીએ છીએ એ વાત સાચી છે. અને એનો જે રસ્તો છે હ્યુમર છે, એટલે આખી ફિલ્મમાં એ તમને હસાવશે, પણ અંતમાં એ તમને એક ગંભીર મેસેજ આપીને જશે.
હું છું હાર્દિક ભાવસાર. છેલ્લા કેટલાક વર્ષોથી ગુજરાતી રંગમંચ અને ગુજરાતી ફિલ્મો સાથે સંકળાયેલો છું. છેલ્લા કેટલાક વર્ષોથી Vadodara માં હું થિયેટર કરું છું. પ્લસ આના પહેલાં મેં 9 ગુજરાતી ફીચર ફિલ્મમાં કામ કરેલું છે, બટ આ મારી as a lead first film છે, એટલે હું ખૂબ જ એક્સાઇટેડ છું.
ખૂબ કોમેડી મૂવી છે. આનું ટ્રેલર લોન્ચ થયું ત્યારે પણ મને પૂર્વેશભાઈ આમંત્રિત કર્યો હતો. મારા માટે પણ એક ગૌરવની બાબત છે કે Vadodara શહેરની અંદર આવા કલાકારો અને આવા ડાયરેક્ટર, આવા પ્રોડ્યુસર છે. ખૂબ નાની વયે પૂર્વેશભાઈ માત્ર 32 વર્ષની ઉંમરે એમને આ ફિલ્મને પ્રોડ્યુસ કરી, ડાયરેક્ટ કરી અને પોતે જ મારા ખ્યાલથી ફિલ્મને લખી પણ છે. કોરોના મહામારીની અંદર જે લગ્ન બાબતની જે સમસ્યાઓ લોકોને થઈ કે લગ્ન કરતી વખતે કે લગ્ન કેવી રીતે કરવા પડે છે, એના માટે થઈને સગાવાલાને સાચવવા, મિત્ર મંડળને સાચવવું અને એના માટે થઈને જે મૂવી તૈયાર કરી છે, ખૂબ જ કોમેડી મૂવી છે. Vadodara શહેરના કલાકારો છે, Vadodara ના દ્રશ્યો છે, Vadodara માં શૂટ થયું છે, Vadodara ના ડાયરેક્ટર, Vadodara ના જ પ્રોડ્યુસર છે. તો આપના માધ્યમથી Vadodara ની સંસ્કારી નગરીના સૌ નગરજનોને વિનંતી કરીશ કે આ ખૂબ સરસ મજાની મૂવી છે. આ મૂવીનું નામ છે જલુલ જલુલથી આવજો. જેમ કે લગ્નની અંદર દરેક કંકોત્રી જ્યારે છપાતી હોય ત્યારે કુટુંબના નાના બાળકોના નામથી નીચે લખતું હોય કે મારા કાકા કે મારી બેન કે મારા કોઈના લગ્નમાં જલુલ જલુલથી આવજો. એટલે આ મૂવી પણ એ રીતે જ એનું ટાઇટલ બનાવ્યું કે જલુલ જલુલથી આવજો. તો આપના માધ્યમથી Vadodara સંસ્કારી નગરીના સૌ નગરજનોને વિનંતી કરીશ કે ખૂબ સરસ મજાની ફેમિલી સાથે જોવાય એવી મૂવી છે, કોમેડી મૂવી છે. તો આપ જલુલ જલુલથી આ મૂવી જોજો. આપનો આભાર.
ખાસ કરીને જલુલ જલુલથી આવજો, તમે પણ આવજો, કારણ કે આજે ફિલ્મનું જે મોટિવેશન એટલા માટે કરી રહ્યા છે કે Vadodara શહેરના કલાકારો છે અને કલાકારો પણ જે છોકરાઓ છે કે પોતે યંગ છે અને પોતાના એક બિઝનેસથી માંડીને કે પોતાનું એક પારિવારિક જે રીતના એક આખી થીમ, કારણ કે કોરોનાની અંદર અમે લોકોએ જે કામ કરેલું છે, અમે જે જોયા છે લોકોના પ્રસંગો, પણ આની અંદર એક છે કે એક મૂવી સાથે એન્ટરટેનમેન્ટ સાથે અને પારિવારિક એક ફિલ્મ બનાવવામાં આવેલી છે. અમે જે રીતના અમે ફિલ્મ નિહાળી રહ્યા છે, મને એવું લાગે કે તમે પણ આવજો, કારણ કે આમાં ખાસ કરીને અમારા ડાયરેક્ટરને એમાં છે પૂર્વેશ છે, હાર્દિક છે અને સમગ્ર એમની ટીમ જે રીતના જે મહેનત કરેલી છે અને એની અંદર રિયાલિટી છે કે ફિલ્મ સાથે આપ આવશો અને વધારે કંઈ કહેવું નથી, કારણ કે બધું જ કહીશું તો તમે ફિલ્મ જોવાનું ચૂકી જશો. તો આ જે ફિલ્મની અંદર આજે યુવા સિનેમા મોલના અમારા મિત્ર ભાવેશભાઈ અને એમના મોલમાં અને ખાસ કરીને એમની સમગ્ર ટીમને જે આજના દિવસે પ્રોડ્યુસર છે, ડાયરેક્ટર છે, હીરો છે, સૌ લોકો અને અમારા મિત્ર તરીકે આ Vadodara શહેરના યુવાનો છે અને એ લોકો પણ આગળ આવે, એમનું બી મોટિવેશન થાય અને એક પારિવારિક ફિલ્મ જરૂરથી આવજો. આપ પણ જલુલ જલુલથી પધારશો.